શિક્ષણ મંત્રીની છબી ખડાય એમ છે અને શિક્ષક દિવસના દિવસે લોકો આંદોલન કરે છે. એટલે આ તો જવું તો જવું ક્યાં, એના કરતા બેટર છે કે આ તો કહેવાય ને હલવાણી કૂતરી ગરબે રમે એના જેવી વાત છે. અત્યારે ફરીથી એવું થયું. કોણીએ ગોર જે છે, જે ઉમેદવારોને ચોંટાડવામાં આવ્યો છે, આ જ ઉમેદવારો પંદર થી વીસ દિવસ પછી તમને અત્યારે ગાંધીનગરના ગ્રાઉન્ડ ખાતે તમને ફરીથી જોવા મળશે.
ગુજરાતના ભાવિ શિક્ષકો પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને હંમેશા યાદ રાખશે, કારણ કે જે દિવસે તેમણે સ્કૂલના ક્લાસરૂમ્સમાં વિદ્યાર્થીઓ પાસે બેસીને શિક્ષક દિવસની ઉજવણી કરવી જોઈએ, પરંતુ તેઓ રસ્તા પર બેસીને પોતાની નોકરી માટે અવાજ ઉઠાવી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા કે શિક્ષણ મંત્રીને કાયમી ભરતીની હજારો વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાયમી ભરતી નથી કરવામાં આવી રહી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. થોડા સમય પહેલા શિક્ષણ મંત્રી દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે એક સપ્ટેમ્બરથી કાયમી ભરતીની શરૂઆત કરવામાં આવશે, પરંતુ સરકાર દ્વારા કોઈ ભરતી નહોતી કરવામાં આવી. તેથી ગઈકાલે tet tat pass ઉમેદવારો દ્વારા ફરીથી આંદોલન છેડવામાં આવ્યું હતું અને આ આંદોલનમાં મોટી સંખ્યામાં ઉમેદવારો જોડાયા હતા. તેમજ તેમને સહકાર આપવા માટે વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja પણ આ આંદોલનમાં જોડાયા હતા અને તે સમયે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પાંચ ઉમેદવારની મુલાકાત પણ કરી હતી અને આ મુલાકાત અંગે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ વાત કરી વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja સાથે. તો ચાલો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
ચોંટાડવામાં આવ્યો છે કે પંદર થી વીસ દિવસ સુધીમાં અમે આ જાહેરાત કરી દઈશું, પણ મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે આ કોળીએ ગોળ છે અને આ કોળીએ ગોળ જે છે, જે ઉમેદવારોને ચોંટાડવામાં આવ્યો છે, આ જ ઉમેદવારો પંદર થી વીસ દિવસ પછી તમને અત્યારે ગાંધીનગરના ગ્રાઉન્ડ ખાતે તમને ફરીથી જોવા મળશે. કેમ કે જે માંગણીઓ છે એ માંગણીઓમાં સ્પષ્ટપણે જો એને ખરેખર પોતાની એવી ઈચ્છા શક્તિ હોત તો તેને ટ્વીટ કરીને એક પહેલી તારીખે જાહેરાત ન કરી દીધી હોત. એને ખબર પડી ગઈ કે ડિલે થવાનું છે તો તમે પાંચ તારીખ સુધી રાહ શા માટે જોઈ, તમે આંદોલનની રાહ શા માટે જોઈ? એટલે એ બધું જ જાણે છે કે હવે આંદોલન ઉગ્ર બન્યું છે, વધારે કદાચ આમાં પરિસ્થિતિ બગડે એમ છે, શિક્ષણની છબી ખડાય એમ છે, શિક્ષક શિક્ષણ મંત્રીની છબી ખડાય એમ છે અને શિક્ષક દિવસના દિવસે લોકો આંદોલન કરે છે. એટલે આ તો જવું તો જવું ક્યાં, એના કરતા બેટર છે કે આ તો કહેવાય ને હલવાણી કૂતરી ગરબે રમે એના જેવી વાત છે. અત્યારે ફરીથી એવું થયું, હલવાણા ત્યારે એ લોકો ફરીથી અત્યારે ક્યાંક ને ક્યાંક ગરબે રમવા તૈયાર થયા છે. હવે વચન આપવામાં આવ્યા છે કે પંદર વીસ દિવસ થશે, જોઈએ, અપેક્ષા રાખીએ, નહીતર પછી આગળના દિવસોમાં અમે આમાં આંદોલન કરવા માટે તૈયાર છીએ. અત્યાર સુધી ગાંધીજી માર્ગે છીએ, આગળ ભગતસિંહ માર્ગે ચાલીશું.